ભરૂચના વડવા ગામ નજીક નર્મદા નદી કિનારે આવેલા ફાર્મ હાઉસમાં તસ્કરોએ ત્રાટકી ટીવી, સેટઅપ બોક્સ, બેટરીઓ અને બ્લુટૂથની ચોરી કરી પલાયન થઈ ગયા હતા.
ભરૂચ તાલુકાના વડવા ગામ નજીક નર્મદા નદી કિનારે પ્રવીણ વાલજીભાઈ ચોકસીનું ફાર્મ હાઉસ આવેલું છે. ગતરોજ તેમની બાજુમાં આવેલા ફાર્મ હાઉસની વોચમેનની ફરજ બજાવતા મુકેશ કમલસિંહ મંડલોઈએ પ્રવીણભાઈના પુત્ર ધ્રુવિલ ચોકસીને તેમના ફાર્મ હાઉસમાં ચોરી થઈ હોવાની જાણ કરી હતી. જોકે તેમના પિતા પ્રવીણ ચોકસીની તબિયત સારી ન હોવાથી તેમના મેનેજર રાજુ ભટ્ટને ફાર્મ હાઉસમાં તપાસ કરવા માટે મોકલ્યો હતો. તેમણે ત્યાં જઈને તપાસ કરતા તારીખ 2જી માર્ચથી 16મી માર્ચ દરમિયાન કોઈ તસ્કરોએ ફાર્મ હાઉસના પાછળના ભાગે આવેલી બારીમાંથી તસ્કરોએ પ્રવેશ કરી અંદરના રૂમમાં મૂકેલ એક ટીવી કિંમત રૂપિયા 10,000, સેટઅપ બોક્સ કિંમત રૂપિયા 1200, એમરોન કંપની બેટરી 7000 અને સોની કંપનીનું બ્લૂટૂથ કિંમત રૂપિયા 1000 મળીને કુલ 19,200ની ચોરીની ફરિયાદ તેમના મેનેજર રાજુ ભટ્ટે તાલુકા પોલીસ મથકમાં નોંધાવતા પોલીસે ચોરીનો ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે.